રાષ્ટ્રીય જનતા દળના પ્રમુખ, બિહારના પૂર્વ સીએમ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી લાલુ યાદવ, રાબડી દેવી અને બિહાર વિધાનસભામાં વિપક્ષ નેતા તેજસ્વી યાદવની મુશ્કેલીમાં વધારો થયો છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે આઈઆરસીટીસી કૌભાંડ અને લેન્ડ ફોર જોબ કેસમાં લાલુ, રાબડી અને તેજસ્વી વિરુદ્ધ આરોપ નક્કી કરવાનો ચુકાદો આપ્યો છે. રાઉઝ એવન્યુ કોર્ટે વિશેષ સીબીઆઈ કોર્ટે નોંધ્યું છે કે લાલુ યાદવે ટેન્ડર પ્રક્રિયામાં ફેરફાર કરીને ભ્રષ્ટાચાર કર્યો. પદનો દુરુપયોગ કરીને ટેન્ડર પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. આ કાંડ લાલુ યાદવની જાણકારીમાં કરવામાં આવ્યું હતું. આ મુદ્દે લાલુ યાદવે પોતાનો લૂલો બચાવ કરતા પોતે નિર્દોષ હોવાનું રટણ કર્યું હતું.
देखिए, कोर्ट का सामान्य प्रक्रिया है और आप सब लोगों को पता है कि ये सामान्य प्रक्रिया है और आज कोर्ट ने बुलाया था और हम लोग गए थे। केस जो है हम लोग आगे लड़ेंगे और आप सब लोग जानते हैं कि भाई हम तो पहले कई दिनों से कह रहे थे कि अब चुनाव आया है तो इस तरह की चीजें होंगी, लेकिन फिर भी न्यायालय का हम लोग सम्मान करते हुए हम बस इतना ही कहना चाहते हैं कि हम लोग हमेशा से लड़ते आए हैं और आगे भी लड़ेंगे और तूफानों से लड़ने में मजा ही कुछ और है।
રવિ પાકના વાવેતર સમયે જ પાટણમાં યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. ખાતર લેવા માટે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની લાઈન લાગી છે. સહકારી ખરીદ વેચાણ સંઘમાં યુરિયા ખાતર લેવા લાંબી લાઈન લાગી છે. ખેડૂતોને વીઘા દીઠ 5થી 10 થેલીની જરૂરિયાત સામે 2થી 3 થેલી જ મળે છે. એરંડા, રાયડું, ઘાસચારો અને બાજરી સહિતના પાકોમાં વાવેતરમાં ખાતરની જરૂર પડે છે. દિવાળીના તહેવાર સમયે ખેડૂતો લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે.
લાઈનમાં 6 વાગ્યાથી ઊભા છીએ અને હવે ખાતરની દુકાન ખોલી છે. હવે કેટલી થેલી મળશે અમને ખબર નથી. અમારે જરૂરિયાત પ્રમાણે થેલીઓ મળતી નથી, એટલે જરૂરિયાત પ્રમાણે મળે એ પ્રમાણે સહાય કરો. સરકારશ્રીને આટલી અમારી નમ્ર વિનંતી છે.
અમે 5 વાગ્યાના એને ઊભા છીએ અહીંયા, અમને ખાતર મળતું નથી. અમે કેટલો સમય બગાડીએ? અમારે અત્યારે ઘેર કેટલું કામ હોય, અમારે જમીનમાં શું નાખવું ખાતર વગર? અમારે 25થી 30 થેલીની જરૂર, અત્યારે અમને 5 થેલી આપે તો 5 થેલી અમારે ક્યાં નાખવાની? 5 આપે અને દરરોજ આવીને લાઈનમાં ઊભું રહે આપણે, તમને 2 આપે, 1 આપે, તો અમે ક્યાં સુધી ત્યાં અહીંયા ઊભું રહેવું પડે?
હા, તો અહીંથી લાઈનમાં ઊભા રહેતા આપણને એમ કે ખૂબ બધી લાઈનમાં ઊભા રહે અને કે થઈ ગયું છે ખાતર, તો પછી હાલતા નહીં ને ગામમાં પછી વેપારી લઈ જાય છે, તો એમાંથી આપણને 400 રૂપિયા ખાતર મળે છે એમ.
એ કાવા બધા એ વેપારી ક્યાંથી લાવતા હશે ખાતર? લાઈનમાં ઊભા હતા આપણને પછી લાઈનમાં ઊભા કે હવે થઈ ગયું ખાતર, તો કલાક ભરી 2 કલાક ભરી લાઈનમાં ઊભું રહેલું માથે પડે છે.
અમે સવારના દાડા ઉગ્યાના લાઈનમાં બેઠા, બરોબર છે, પણ આ લોકો લેન કાપવા થાય, એક થેલી ખાલી આલીને મને પેલું કરી દઈશું. સાહેબ, તમે વિનંતી છે, કોક કરો. હોય એડા છે, તમાકુ છે, રાયડો છે સાહેબ.
તમારી ઉંમર કેટલી કાકા?
હા, 80 વર્ષની સાહેબ ઉંમર છે મારી. હા, અમે ઊભા નથી રહી શકતા લાઈનમાં સાહેબ, શું કરીએ, મળતું નહીં.
તો હવે ફરી એક વખત જગતનો તાત લાઇનમાં ઉભો રહેવા માટે મજબૂર બન્યો છે કે જ્યાં હવે ખાતર લેવા માટે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. સહકારી ખરીદ વેચાણ સંઘમાં યુરિયા ખાતર લેવા માટે ખેડૂતો વહેલી સવારથી અહીંયા લાઇનમાં લાગ્યા છે. ખેડૂતોને વીઘા દીઠ 5 થી 10 થેલીની જરૂરિયાત હોય છે અને જેની સામે માત્ર 2 થી 3 થેલી જ યુરિયા ખાતર મળતું હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. દ્રશ્યો જે પ્રકારના સામે આવી રહ્યા છે કે જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતો લાંબી લાઈનોમાં ખાતર લેવા માટે ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. રવિ પાકના વાવેતરનો સમય છે અને તે જ સમયે પાટણમાં યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. તો કોંગ્રેસ શહેર પ્રમુખ દીપક પટેલ આપણી સાથે જોડાયા છે. દીપકભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. એક બાજુ રવિ પાકના વાવેતરનો સમય અને બીજી બાજુ યુરિયા ખાતરની અછત, ફરી એક વખત ખેડૂતો લાઈનમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે, શું કહેશો?
બેન શ્રી, વીટીવી નો ખૂબ ખૂબ ધન્યવાદ કે આ પ્રશ્નને ઉજાગર કર્યો. શનિવારની રાત સાંજે પાટણની અંદર મેલડી એગ્રોમાં, જિલ્લા સંઘમાં, ગુજકો માસોલમાં અને અન્ય એક મંડળીમાં એમ કરીને 4 થી 5 ગાડી યુરિયા ખાતર આવ્યું હતું શનિવારે. આજે સોમવારે પણ પ્રધાનમંત્રી કિસાન કૃષિ મંડળીમાં પણ ખાતર આવી હતી એક ગાડી. આવી 5-6 ગાડી 2 દિવસમાં આવી પાટણની અંદર, નવા પ્રકારની અંદર. તેમ છતાં સવારે 200 થી 250 ખેડૂતો લાઈનમાં હતા, એમને માત્ર ને માત્ર 2 થેલી ખાતર આપતા હતા. ખરેખર આ શરમજનક બાબત કહેવાય કે 5 ગાડી આવ્યા પછી પણ જો ખેડૂતને 2 ખાતર મળતું હોય તો આ સરકાર માટે શરમજનક બાબત કહેવાય અને આ તંત્ર માટે પણ શરમજનક બાબત કહેવાય. આ બાબતની રજૂઆત અમે અધિકારીઓને પણ કરી કે તમે માત્ર કાગળ ઉપર સ્ટોક ના મેળવશો, તમે એમના ગોડાઉનોમાં આવીને જુઓ તો સ્ટોક ફૂલ હોય છે અને એમના મળતિયાઓને બોલાવી અને મળતિયાઓને ખાનગી રાહે 50-50 થેલી વિતરણ કરવામાં આવે છે. પરંતુ સાચો ખેડૂત છે જે ખેતી કરે છે અને એને સમયસર ખાતર મળવું જોઈએ. આ રવિ પાકની સિઝન શરૂઆત થઈ ગઈ છે, તેમ છતાં એમને ખાતર મળતું નથી અને ખેડૂત બિચારો 80-80 વર્ષના ઉંમરલાયક દાદાઓ લાઈનમાં ઉભા છે, મહિલાઓ લાઈનમાં ઉભી છે અને બબે ઠેલી ખાતર મળે, આખો દિવસ સમય બગાડી અને આ લોકો સવારથી 5 વાગ્યાથી લાઈનમાં ઉભા રહી અને રોજ તપાસ કરવાની પાછી કયા સંઘમાં ખાતર આવવાનું, કઈ મંડળીમાં ખાતર આવવાનું, કયા પ્રાઇવેટ વેપારીના ત્યાં ખાતર આવવાનું, રોજે રોજ તપાસ કરવાની.
બિલકુલ
આ બધી ઝંઝટમારી કરે ખેડૂત કે પછી એની ખેતી સંભાળે, આ એક મોટો પ્રશ્ન.
બિલકુલ બિલકુલ. દીપકભાઈ, VTV news સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
તો હાલ તો હવે કોંગ્રેસનું કહેવું છે કે પાટણમાં 2 દિવસમાં 5 ખાતરની ગાડીઓ છે તે આવે છે અને સ્ટોક હોવા છતાં પણ, પૂરતું ખાતર આવતું હોવા છતાં પણ ખેડૂતોને આ ખાતર છે તે નથી આપવામાં આવતું અને જેને કારણે ખેડૂતો હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભાજપના મળતિયાઓને ખાતર આપવામાં આવતું હોવાની વાત કોંગ્રેસ નેતા દ્વારા કરવામાં આવી. પાટણમાં 2 દિવસમાં 5 ખાતરની ગાડીઓ આવે છે, પરંતુ આ ખાતર છે તે ખેડૂતો સુધી નથી પહોંચતું. પૂરતું ખાતર આવતું હોવા છતાં પણ ખેડૂતોને આ ખાતર નથી મળતું. લાંબી લાંબી લાઈનોમાં લાગવા છતાં પણ ખેડૂતો વિલા મોઢે પરત ફરે છે. જે પ્રકારે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે પાટણ ખાતેથી કે જ્યાં વહેલી સવારથી ખેડૂતો આ લાઈનોમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે. એક બાજુ રવિ સિઝન વાવેતરનો સમય અને બીજી બાજુ ખેડૂતો ખાતરને લઈને વલખા મારી રહ્યા છે. કોંગ્રેસ શહેર પ્રમુખે જે પ્રકારે પ્રતિક્રિયા આપી કે પાટણમાં 2 દિવસમાં 5 ખાતરની ગાડીઓ આવે છે, પરંતુ પૂરતું ખાતર છે તે ખેડૂતો સુધી નથી પહોંચતું. ખેડૂતોને આ ખાતર નથી આપવામાં આવતું. ભાજપના મળતિયાઓને આ ખાતર આપવામાં આવતું હોવાની વાત તેમણે કરી. તો ખાતર મુદ્દે કોંગ્રેસના ગંભીર આરોપ છતાં પણ ભાજપનું મૌન. ખાતર માટે ખેડૂતો પરેશાન અને ભાજપના નેતાઓ મીટિંગમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. જે પ્રકારે ખેડૂતો એક બાજુ હેરાન પરેશાન થઈ રહ્યા છે, કોંગ્રેસે ગંભીર આક્ષેપો કર્યા પરંતુ ભાજપે મૌન સેવ્યું છે. ભાવનગરના મહુવામાં કપાસની ખરીદીમાં વજનમાં ગોલમાલની ઘટનામાં રાણીવાડા ગામના સરપંચે તપાસની માંગ કરી છે. રાણીવાવમાં કપાસની ખરીદી કરવા આવેલા વેપારીઓ ખેડૂતો પાસેથી 2 મણ કપાસમાં 2 કિલો વધારાનું કપાસ લેતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. સરપંચને જાણ થતા તેમણે તપાસ કરી. રાણીવાડા ગામના સરપંચ મુન્નાભાઈ સાંખટે જણાવ્યું કે ગામમાં કપાસની ખરીદી કરવા માટે 2 વેપારીઓ આવ્યા હતા. કનુભાઈ અને નનકુભાઈ નામના વેપારી ખરીદીમાં વજન દરમિયાન છેતરપિંડી કરતા હતા. 40 કિલો કપાસની ખરીદી કરીને ખેડૂતોને ખબર ન પડે તેમ વધારાનું 2 કિલો કપાસ લઈ રહ્યા હતા. સરપંચે આ બાબતે તોલમાપ અધિકારી અને પોલીસને ફોન કરીને જાણ કરી છે અને ખેડૂતોને છેતરતા તત્વો સામે કાર્યવાહીની માંગ કરાઈ છે.
મારા ગામ એટલે કે રાણીવાડામાં કાલે કપાસના વેપારી આવેલા, એકનું નામ કનુભાઈ વાંસિયા તલ્લી અને એકનું નામ નનકુભાઈ જાગધાર. એ ગામમાં આવેલા અને મને જાણ મળી કે આ લોકો છેતરપિંડી કરે છે કપાસની, એટલે મેં ઘટના સ્થળે જઈ અને તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે ધારણે 2 કિલો વજન વધારે લઈ જતા. હા, એટલે મેં તોલમાપ અધિકારી અને પોલીસ અધિકારીને મેં કોલ કરી અને સ્થળ પર બોલાવેલ અને કાયદેસર કાર્યવાહી કરવાની માગણી કરેલ છે.
દિવાળી પછી લાભ પાંચમથી ટેકાના ભાવે મગફળીની ખરીદી થશે. ટેકાના ભાવને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે મહત્વપૂર્ણ બેઠક કરી. બેઠકમાં કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા હાજર રહ્યા. કૃષિમંત્રી સહિત અધિકારીઓ કપાસ ખરીદીમાં વિવાદની સમીક્ષા કરશે.
ધર્મસ્થાનમાં ધમધમતા દારૂના અડ્ડાથી પ્રજા ત્રસ્ત બની છે. અંબાજીમાં ચાલતા દારૂના અડ્ડાને કારણે લોકોમાં રોષ વ્યાપ્યો છે. પોલીસની રહેમ નજર હેઠળ દારૂનો વેપલો ચાલતો હોવાનો સ્થાનિકો દાવો કરી રહ્યા છે, જ્યાં લોકોએ પોલીસ પર કટકીના આરોપ લગાવ્યા છે. પોલીસ આરોપીઓને છોડવા માટે કટકી પૈસા લેતી હોવાના આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. લુખ્ખા તત્વોના ત્રાસને પગલે લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. અસામાજિક તત્વોને કારણે બારી બારણા બંધ રાખી ઘરમાં પુરાવા લોકો મજબૂર બન્યા છે. કેટલાક લોકો લુખ્ખા તત્વોના ત્રાસથી વિસ્તાર ખાલી કરવા મજબૂર બન્યા છે. એસપીની કડક સૂચના છતાં પણ કટકી ડગમગાવી દે છે આ પોલીસનું જમીર. ખિસ્સા ભરવામાં મશગુલ પોલીસને સ્થાનિકોની ચિંતા ન હોય તે પ્રકારની વાત સ્થાનિકોએ કરી છે.
અંબાજીમાં અમારે ભાટવાસમાં દુકાનો છે અને રહેવાસ પણ ત્યાં જ છે અને બાજુમાં જ અમારી બાજુમાં દારૂનું વિતરણ થાય છે. એ દારૂના વિતરણના કારણે અમારો પૂરો એરિયો ત્રાસથી ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ઉઠેલ છે. સવારે અમે ઉઠીએ ત્યારે આ લોકોના મોઢા જોઈએ અને ક્યારેક અમારી દુકાનો ઉપર પથ્થરમારો કરે છે, ક્યારે આદિવાસીઓના ટોળે ટોળા અમારી એરિયામાં આવીને છરીઓ બતાવે, હથિયારો બતાવે અને આ વિસ્તારમાં આવીને અમારા નાના નાના બાળકો ત્યાં રમે છે. જે દિવસે કોઈ નાના બાળકને કોઈ આવી કોઈ આડઅસર થઈ કે કોઈકને નુકસાન થયું તેનો જવાબદાર કોણ? આ દારૂના અડ્ડા પોલીસ સ્ટેશનથી ખાલી 100-200 મીટર દૂર છે.
પોલીસ આવે છે ખરા?
પોલીસ આવે છે પણ પોલીસ ત્યાં આવીને આ લોકોને સમજાવીને ત્યાંથી નીકળી જાય છે.
સાહેબ, અમાર માટે ઘરે બંધ રાખી અમે 24 ઘર, અમારા નાના નાના બાળક છે, અમારો કમાર બંધ રહેશે. આ દારૂડિયા આવીને અમારે ઓટલા ઉપર બેસી જાય છે, એટલે અમે કહીએ કે તમે ખસકી જાઓ તો અમાને ચરી બતાવે છે, આ અમારો ઘર છે આમ કે.
આજ હવારમાં હેડી સરી કાઢીને બતાવવા લાગે.
તો સવારે અમારે થયું, બે જણા આવે, ચાર જણા આવી જાય છે, તો અમે કહીએ છીએ કે તમે આગળ જાઓ, તો કે બહાર નીકળ તને મારી નાખીશ. એટલે મને ચરી બતાવી સવારે પરમ દિવસે, એટલે મેં જબરજસ્તી એને ભગાયા તો પાછા આવ્યા. તો હું પાછી ત્યાં આવી ને હું મજૂરી કરવા જાઉં, હું પાછી આવી તો એમને પાછા ભગાઈ નાખે કે ભાઈ તમે જો અમારા નાના છોકરા છે, અમે કેવી રીતે દરવાજા આખો દિવસ બંધ રાખીએ? અમારે તો બહાર જવું પડે, શાકભાજી લેવા જવું પડે, મજૂરી જવું પડે, અમે અમારો ગુજારો ચલાવીએ છીએ.
તો ધારાસભ્ય કાંતિ ખરાડી ફોન લાઈન પર આપણી સાથે જોડાયા છે. કાંતિભાઈ, વીટીવી ન્યૂઝમાં સ્વાગત છે. દારૂના અડ્ડા એક બાજુ અંબાજીમાં ધમધમી રહ્યા છે, બીજી બાજુ પોલીસની રહેમ નજર હોવા છતાં પણ કોઈ કાર્યવાહી અહીંયા નથી થતી. કાંતિભાઈ.
જે પોલીસ તો પોલીસનું કામ કરતી હોય, પણ કોઈ જગ્યા એવું પણ હોય છે કે 100% પોલીસની રેમ નજર હેઠળ આવા ખોટા ધંધાઓ થઈ રહ્યા હોય છે. વચ્ચે લગાતાર રજૂઆતો પ્રમાણે આ દારૂના અડ્ડાઓ બંધ પણ કરવામાં આવ્યા હતા, પણ કોઈક જગ્યા સ્થાનિક મેલી જુલી રહીને મોટે ભાગે ગરીબ લોકોને હવે રવાડે ચડાવવા માટે કોઈ દારૂના ધંધા ખાનગી કરી રહ્યા છે, ચર્ચાઓ થાય છે, પણ એ લોકો કોઈ જગ્યાએ એવું હશે 100% હશે, મેં ફરીથી વાત કરું છું, પણ બને ત્યાં સુધી અમીરગઢ ને દાંતાની અંદર જેટલો શક્ય એટલો દારૂ ઓછો પડે એવી સૂચના પણ મિટિંગમાં ચર્ચાઓ પણ થયેલી છે, સંકલનમાં પણ આ રજૂઆતો થયેલી છે, પણ કોઈ જગ્યાએ એવું છે 100% તો એના બદલે હું પણ એમને રજૂઆત કરું છું કે આ ના થવું જોઈએ.
પણ કાંતિભાઈ, આ બધું જે સ્થાનિકો કહી રહ્યા છે, જો એ બધી જ વાત સાચી છે તો પછી લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે, કારણ કે હવે તો દારૂડિયાઓ તે લોકોને ધમકી આપી રહ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. હું પોતે ધારાસભ્ય તરીકે હું સમજ છું ને, વહીવટી તંત્ર અને સરકારની મેલી ઝૂલી રહીને આ લોકો હેરાન કરવા માંગે છે અને ગરીબોને કઈ રીતે પાયમલ કરવાનું એક જાતનું આ મેઠું ઝેર કહેવાય ને, આ ઝેર છે આ લોકોને ગરીબોને હેરાન કરવા માટે, ગરીબ પરિવારને હેરાન કરવા માટે કઈ રીતે આવી વસ્તી છે સમાજ વેર વિગ્રહ થાય એ આ સરકારનું અને વહીવટી તંત્રની મેલી ઝૂલી રીતે આ રીતે જગ્યા ચલાવી રહ્યા છે.
લાગે છે કે હવે આ દારૂના જે અડ્ડાઓ ધમધમી રહ્યા છે તે બંધ થશે? કોઈ કાર્યવાહી આ લોકો પર થવી જોઈએ?
બિલકુલ થવી જ જોઈએ. હું પોતે દારૂનો હું વિરોધી છું. હું કોઈ દિવસ દારૂ પાડતા એમને સમર્થન નથી આપતો, દારૂ પીતા એમને સમર્થન નથી આપતો. હા, જાહેર જગ્યા એમ કહું છું કે દારૂ પીવાથી આપણો સમાજ, આપણો પરિવાર બરબાદ થઈ રહ્યો છે. બને ત્યાં સુધી દારૂથી નજીક જાઓ પણ મત, દારૂ પાડતા ત્યાં જવાનું પણ નહીં, કેમ કે સરકાર અને વહીવટી તંત્ર મેલી જુલી દેખાય આ લોકો હેરાન કરવા માંગી રહ્યા
ઓકે કાંતિભાઈ, VTV news સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર.
છે.
એટલે કે તેમનું પણ કહેવું છે કે દારૂનું દૂષણ છે તે લોકોને બરબાદ કરી રહ્યું છે ને ફરી એક વખત રજૂઆત કરવાની પણ તેમને વાતચીત કરી છે. સુરત શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે. પાંડેસરા વિસ્તારમાં ગુંડા તત્વોએ આતંક મચાવ્યો છે. શ્રીરામનગરમાં પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરવામાં આવી. અસામાજિક તત્વોએ 8 થી 10 વાહનોના કાચ તોડ્યા. લોકોએ 112 નંબરમાં કોલ કરતા પીસીઆર વાન સ્થળ પર પહોંચી. અસામાજિક તત્વોને પકડવા પોલીસે તપાસ શરૂ કરી છે. તો જે પ્રકારે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, સ્થાનિકોએ પોલીસે સમગ્ર મામલે જાણ કરી છે. ગુંડા તત્વોનો આતંક અહીંયા યથાવત જોવા મળી રહ્યો છે. સુરત શહેરમાં અસામાજિક તત્વોને જાણે કે કોઈ પોલીસનો કે કાયદાનો ડર જ ના હોય તે પ્રકારે ફરી એક વખત દ્રશ્યો સામે આવ્યા. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરત શહેરમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળ્યો છે, શું વિગત?
બિલકુલ, સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં આ એક અસામાજિક તત્વોનો આ એક આતંક અને ત્રાસ જોવા મળતો હોય તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં આ વખતે તો ખુદ ભાજપના કાર્યકર અને પૂર્વ સરપંચ એવા યોગેશ પટેલ પણ સામેલ હોવાનું સામે આવ્યું છે, જેમાં એ બે જેટલા યુવકોને ત્રણ યુવકો મળીને ઢોર માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના જે છે તે સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી અને ત્યારબાદ ફરિયાદ થતા ઈચ્છાપોર પોલીસે આ અંગે ગુનો નોંધીને બે વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમાં માર મારનાર મોનુસિંહ વ્યાજવાલા અને સમગ્ર ઘટના જે સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેમાં માર મારનાર મોનુસિંહ વ્યાજવાલા તો પૂર્વ સરપંચ યોગેશ પટેલ કરીને ત્રણ વ્યક્તિ હતા. તેમાંથી પોલીસે માર મારનાર મોનુસિંહ વ્યાજવાલાની ધરપકડ કરી છે અને પવનસિંહ ગુર્જરની ધરપકડ કરી છે. આ બંને યુવકોને તેની ધરપકડ કર્યા બાદ જે જગ્યાએ તેઓએ માર માર્યો હતો ત્યાં લાવીને તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને પંચનામું કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે જે રીતે આખી ઘટના સામે આવી છે તેમાં ભાજપના કાર્યકરો પણ જોવા મળ્યા છે અને ઈચ્છાપોર પોલીસે આ ત્રણ વિરુદ્ધ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે યોગેશ પટેલ હાલ ફરાર છે, પૂર્વ સરપંચ, તેને પણ પોલીસ શોધખોળ હાથ ધરી છે.
બિલકુલ બિલકુલ, જો જાણકારી બદલ આભાર. Welcome back. તો અમદાવાદના વસ્ત્રાપુરમાં પરિણીતાના આપઘાત કેસમાં ફરિયાદ નોંધાઈ છે. વસ્ત્રાપુર પોલીસે પરિણીતાના સાસરિયા પક્ષ સામે ગુનો દાખલ કર્યો છે. સાસુ, સસરા, જેઠ અને પતિ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. સાસરિયામાં માનસિક ત્રાસ આપતા હોવાની ફરિયાદ ઉઠી હતી. પરિણીતાનો પતિ માર મારતો હોવાનો અને પૈસા માંગતો હોવાની ફરિયાદ થઈ હતી. ફરાર આરોપીઓને શોધવા પોલીસે કાર્યવાહી કરી છે. રિદ્ધિ ભરવાડ નામની પરિણીતાએ આપઘાત કર્યો હતો. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદના વસ્ત્રાપુરમાં પરિણીતાના આપઘાત કેસમાં હવે ફરિયાદ નોંધાઈ છે, શું અપડેટ?
જે પ્રકારે વસ્ત્રાપુરમાં ગળે ફાંસો ખાઈને જે પરિણીતાએ આપઘાત કર્યો હતો, લઈને પરિવારના આક્ષેપોને પગલે જે વસ્ત્રાપુર પોલીસ દ્વારા હાલ તો જે મૃતક છે તેના સાસુ સસરા, જેઠ અને પતિ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તમામ આરોપીઓ ફરાર થઈ જતા પોલીસે જુદી જુદી ટીમો બનાવીને શોધખોળ શરૂ કરી છે. ખાસ તો સિદ્ધિબેન દિલીપભાઈ ભરવાડ નામની પરિણીતાએ પોતાના ઘરમાં જે ઝઘડો થતા સાસરિયા સાથેનો તેમનો માનસિક તણાવમાં તેણે પોતે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો અને ત્યારબાદ જે સાસરિયા દ્વારા જે પ્રકારે દહેજની માંગણી કરવામાં આવતી હતી તેના આક્ષેપો જે પરિવારજનોએ કર્યા હતા. 1.5 વર્ષના લગ્ન ગાળા દરમિયાન જે પિયરના પક્ષના લોકોએ 9 લાખથી પણ વધુ રૂપિયા જે ચૂકવ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે અને સાથે જયારે સગાઈ થઈ હતી ત્યારે તેના પતિ જે દિલીપ ભરવાડે સગાઈ બાદ ઠાર કાર તેમજ જે પૈસાની માંગણી કરી હતી અને અવારનવાર તેને માનસિક ત્રાસ આપતા હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને આ પરિણીતાએ આપઘાત કર્યો હોવાનું હાલ ખુલતા પોલીસે ગુનો દાખલ કર્યો છે અને જે સાસરિયા છે તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર. વડોદરાના કરજણમાં બે બસ વચ્ચે અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. જ્યાં હવે અકસ્માતની ઘટનામાં 10થી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માતની ઘટના બની છે. સુરતથી વડોદરા તરફ જતી બસનો અકસ્માત થયો, જ્યાં ઘટનાની જાણ થતા પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
ઉનાના સામતેર ગામે કૃષ્ણા ઓઇલ મિલમાં આગ લાગી છે. વહેલી સવારે લાગેલી આગને ફાયર વિભાગે કાબૂમાં કરી છે. મિલમાં મગફળીના જથ્થા સહિત મશીનરી બળીને ખાખ થઈ ચૂકી છે. દુર્ઘટનામાં મિલ માલિકને કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે.
એના લીધે લાગી છે એ તો કોઈ આઈડિયા છે નહીં, પણ સમથિંગ આજે સવારે 4:30 5 વાગ્યાની આજુબાજુ આગ લાગી છે. અંકલ બહાર નીકળ્યા ઓફિસની બહાર અને જોયું કે આગ લાગી છે. પછી મેં તરત 112 નંબરમાં ફોન કરીને ફાયર બ્રિગેડ બોલાવ્યું છે. પછી અત્યાર સુધી આગ કાબુમાં આવી નથી અને મારો અંદાજિત 1.25 કરોડથી 1 કરોડ 30-35 લાખની આજુબાજુમાં ટોટલ લોસ છે, સ્ટોકનો અને મશીનરીનો બંનેનો.
સુરતના રેલવે સ્ટેશન પર થઈ રહેલા કામને કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. લાલ દરવાજાથી રિંગ રોડ સુધી 1 કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો. રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટનું કામ વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યું છે. રોડ પર બેરિકેડ લગાવી દેતા રોજબરોજ ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે 14 ઓક્ટોબરના દિવસે રાજ્યમાં કૃષિ દિવસની ઉજવણી કરવામાં આવશે. રવિ કૃષિ મહોત્સવ 2025નો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગોધરાના સબનપુરથી શુભારંભ કરાવશે. રાજ્યમાં 261 સ્થળો પર જિલ્લા તાલુકા કક્ષાના કાર્યક્રમો યોજાશે. આ મહોત્સવમાં કૃષિ વિભાગની વિવિધ યોજનાઓના 5 લાખથી વધુ લાભાર્થીઓને 500 કરોડ રૂપિયાની સહાયનું વિતરણ કરાશે. 2 દિવસીય કૃષિ મહોત્સવમાં રાજ્યના 3 લાખથી વધુ ખેડૂતો ભાગ લેશે. તો મહોત્સવના 2 દિવસ દરમિયાન પણ આરોગ્ય કેમ્પનું આયોજન કરાશે. તો કાર્યક્રમના સ્થળો પર 2800 જેટલા કૃષિલક્ષી પ્રદર્શન સ્ટોલ ઊભા કરાશે.